હવે આપણી ગરમા ગરમ સેવ બનીને તૈયાર છે. જય ભગવાન બધાને, સ્વાગત છે તમારું અમારી ચેનલ દક્ષ ડોબરિયામાં. આજે આપણે સેવ બનાવવાના છીએ. હવે આપણે સેવ બનાવવા માટે આપણા આવા ચાર બાઉલની આપણે સેવ કરશું, એટલે આ પહેલો બાઉલ આપણે નાખી છીએ, બીજો બાઉલ નાખ્યો, ત્રીજો બાઉલ, ચોથો બાઉલ. હવે આપણે લોટ લઈ લીધો છે અને હવે આપણે આમાં બે ચમચી જેટલી હળદર એડ કરશું, પછી સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. હવે બેથી ત્રણ ચમચી જેટલું તેલ એડ કરશું. હવે આ બધું આપણે વ્યવસ્થિત હલાવી લેશું. આપણે બધું વ્યવસ્થિત મિક્સઅપ કરી લીધું છે, મીઠું, તેલ અને હળદર. અને હવે આપણે લોટ બાંધશું. આપણે આને બહુ કઠણ નહીં, બહુ ઢીલો નહીં બાંધી લોટ, આપણે આને માપે લોટ બાંધશું, કારણ કે સંચામાં વ્યવસ્થિત રીતે આપણી સેવ પડે. હવે આપણો લોટ વ્યવસ્થિત બંધાઈ ગયો છે, એકદમ મસ્ત. હવે આપણે સંચો લઈ લીધો છે અને એમાં તેલ લગાવી દીધું છે. અને પછી હવે આ જે લોટ છે તે આની અંદર હવે ભરશું આપણે. જુઓ, હવે આપણો સંચો ભરાઈ ગયો છે અને હવે આપણે પેક કરી દઈશું અને આપણે હવે સેવ પાડશું.
હવે આપણે પહેલાંથી તેલ ગરમ થવા મૂકી દીધું હતું અને હવે આપણું તેલ આવી ગયું છે અને આપણે હવે આમાં સેવ પાડી દઈશું આપણે. હવે આપણો પહેલો ઘાણવો ચડે છે. હવે આપણે આને અલટ પલટ કરી દઈશું, ઉઠલાવશું વ્યવસ્થિત રીતે. હવે આપણે પહેલો ઘાણવો તૈયાર થઈ ગયો છે ચડીને. હવે આપણો બીજો ઘાણવો તૈયાર થઈ ગયો છે ચડીને વ્યવસ્થિત રીતે. હવે આપણી ગરમા ગરમ સેવ બનીને તૈયાર છે. જો આપણી સેવ બનીને તૈયાર થઈ ગઈ છે વ્યવસ્થિત રીતે. હવે હું તમને એને ભાંગીને બતાવું કેટલી ક્રન્ચી થઈ ગઈ. એકદમ મસ્ત મસ્ત બનીને તૈયાર થઈ ગઈ છે આપણી સેવ. આવી રીતના બનાવો, ખાઓ, પીઓ અને મજા કરો. તમને અમારી રેસીપી ગમી હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching this video. Bye guys.